ભુજ તાલુકાના લોડાઈ ગામે શ્રી શાંતિનાથ જિનાલયની 19મી ધ્વજારોહણની ઉજવણી કરવામાં આવી. લોડાઈનગરની ધન્યધરા પર શ્રી શાંતિનાથ દાદાની 140 વર્ષ પ્રાચીન પ્રતિમા બિરાજમાન છે, જે જિનાલયની ભૂકંપ બાદ 19મી ધ્વજારોહણ ચડાવવામાં આવી, જે મુખ્ય ધજાનો લાભ માતૃશ્રી ભાગ્યવંતીબેન ધનજીભાઈ મહેતા પરિવાર લોડાઈ ભચાઉ તથા મણિભદ્રવીર દાદાના ધ્વજા લાભાર્થી માતૃશ્રી ચાંદુબેન ચુનીલાલભાઈ મહેતા પરિવાર લોડાઈ ભુજ મુન્દ્રા તથા શાસનદેવી પદ્માવતી દેવી માતાના ધ્વજાના લાભાર્થી માતૃશ્રી શાંતાબેન કપૂરચંદભાઈ મહેતા પરિવાર લોડાઈ ભુજ સુરત તથા સવારની નવકારસી તથા બપોરની સાધર્મિક ભક્તિ તથા સુખડ કેસર દિવેલ લાભાર્થી માતૃશ્રી ચાંદુબેન નાનાલાલ પોપટલાલ મહેતા પરિવાર મુંબઈ તથા 18 અભિષેક અને 17 ભેદી પૂજા લાભાર્થી મહેતા સાકરચંદભાઈ ગેલાભાઈ પરિવાર નવીનભાઈ અંકિત ભુજ લોડાઈ પ્રભુની આંગીના લાભાર્થી માતૃશ્રી દેવકુંવરબેન જગસીભાઈ ગેલાભાઈ પરિવાર લોડાઈ ભુજ મુન્દ્રા અને લોડાઈ ગૌશાળામાં ગાય માતાને ચારુના લાભાર્થી મહેતા વાડીલાલભાઈ કરમચંદભાઈ તથા મહેતા જયંતિલાલભાઈ વેલજીભાઈ લાભાર્થી રહ્યા હતા. મુખ્ય ધજાના લાભાર્થી તથા વિવિધ ધજાના લાભાર્થીના નિવાસસ્થાનેથી ધજાની શોભાયાત્રા નીકળી, જેમાં સગા સંબંધી, મિત્ર, મહેમાન, સગા સંબંધીઓ બોડી સંખ્યામાં ઉપસ્થિત રહી વાતે ગાતે શોભાયાત્રા યોજાઈ, જેમાં જય મહાવીરના શંખનાદ સાથે લોડાઈ મહાવીરમય બન્યું. આ આવતા વર્ષના ધજાના ચડાવવા લેવામાં આવ્યા હતા. લોડાઈમાં જાણે પૃતિ પ્રષ્ટા જેવો માહોલ જોવા મળ્યો. આ પ્રસંગને ચાર ચાંદ લગાવવા શ્રી લોડાઈ જૈન સંઘના ભાઈઓએ મહેનત ઉઠાવી. હર્ષદભાઈ મહેતા પ્રમુખ, રાજેશ વાડીલાલ નગરશેઠ ઉપસ્થિત રહ્યા. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.